હા, મારું નામ doctor Pradeep R Dave, different type of rangoli artist. વિવિધ પ્રકારની હું રંગોળીઓ બનાવું છું. રાજકોટનો રહેવાસી છું અને વિજ્ઞાન અને કલાના સંયોજન કરી વિવિધ પ્રકારની હું રંગોળી બનાવું છું, 40થી 45 પ્રકારની. અત્યાર સુધી તમે રંગોળી જે જોઈ હોય તે મોટે ભાગે જમીન ઉપર રંગોળી જોઈ, ચિરોડી કલરની. અને મેં મારી રીતના ક્યાંય શીખવા નથી ગયો, ઈશ્વરની કૃપાથી મારી રીતના જ મેં ડેવલપિંગ કરેલું છે બધું. પાણીની અંદર તમને રંગોળી બતાવું, પાણી ઉપર તરતી રંગોળી બતાવું. વિજ્ઞાનનો નિયમ છે, પાણીમાં વસ્તુ તરે ને કાં ડૂબે. હું તમને પાણીની વચ્ચે રંગોળી બતાવું. એ જ રીતના હું તમને જમીનથી 4 ફૂટ ઉપર હવામાં રંગોળી બતાવું. હવામાં રંગોળી બતાવું છું તો હું એવો દાવો નથી કરતો કે ગુરુત્વાકર્ષણનો નિયમ જે છે, ન્યૂટને શોધ કરેલ છે, લો ઓફ ગ્રેવિટેશન, એ ખોટો છે. એ નિયમ સાચો જ છે, પણ મેં સાયન્સ, કલા અને વિજ્ઞાનનો ઉપયોગ કરી મેં ત્યાં રંગોળીને ફ્રીઝ કરી દેલી છે. હવે એ હું સાયન્સનો હાથ લઈ લઉં તો રંગોળી નીચે આવી જાય. હું તમને ત્યાં તમને નજીકમાં નજીકથી વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરવા દઉં, પણ એટલી જ મારી એક રિક્વેસ્ટ કે એને ટચ નહીં કરવાની. જમીન ઉપર એ રંગોળી હોય, ટચ કરીએ તો બગડી જતી હોય છે. એ જ રીતના હું તમને એક જ વાસણમાં પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની વચ્ચે રંગોળી બતાવું. તાજેતરમાં જ હું હજી ગઈકાલે જ અયોધ્યાથી આવ્યો. ત્યાં મને અત્યારે અયોધ્યા ઉત્સવ હાલે છે, ત્યાં કલા મહાકુંભ, સાંસ્કૃતિક કલા મહાકુંભ, ત્યાં સ્વદેશ સંસ્થા કરીને છે, એના દ્વારા આયોજન થયેલું હતું. 4, 5, 20થી 24, 5 દિવસનો ત્યાં સાંસ્કૃતિક કલા મહાકુંભનું આયોજન કરવામાં આવેલું હતું અને ત્યાંથી મને આમંત્રણ આવેલું હતું રંગોળી બનાવવા માટે. આખા ભારતમાંથી 125થી 150 જણાને આમંત્રિત કર્યા હતા. હા, મેં અહીંયા રંગોળી બનાવેલી હતી, તે એક પાણીની અંદર રંગોળી બનાવેલી હતી. પાણીની અંદર છે અયોધ્યા મંદિર બનાવ્યું હતું અને પાણીની વચ્ચે કે ઉપર જે રીતના કયો મેજિક રંગોળી, એમાં રામ ભગવાનની રંગોળી બનાવેલી હતી. અને આ રંગોળી બનાવી ત્યાંના અયોધ્યાવાસી અને ટૂંકમાં ત્યાં આ 4 દિવસ દરમિયાન ત્યાંના અયોધ્યાના જે મહાનુભાવો કહેવાય કે જેણે આ મંદિર આપણે બનાવવા માટેનો જે સિંહ ફાળો છે, એવા બધાય વ્યક્તિઓએ મારી આ રંગોળી જોઈ અને ખૂબ જ પ્રભાવિત થયેલ છે. એણે આવું કંઈ જોયું, આ ટાઈપનું વર્ક જોયું જ નથી. અને બીજું વસ્તુ કહેવાનું કે અહીંયા અયોધ્યાના મહંત છે, એ એમણે હોતે જોઈ છે. અને મેં તમને જેમ વાત કરી, ત્યાં ગ્લોબલ વોર્મિંગ હિસાબે કે આપણે પર્યાવરણને લગતી, પર્યાવરણને બચાવો અને વૃક્ષ બચાવો એના ઉપરનો સેમિનાર આયોજન થયું હતું. અત્યારે 70 દેશના લોકો ત્યાં આવેલા હતા અને આ લોકો બધાએ મારી રંગોળી જોઈને ખૂબ ખૂબ વખાણી. ત્યાંના સંતો મહંતો હતા, એને હોતે આ રંગોળી જોઈ અને ખૂબ ખૂબ વખાણેલ છે. ત્યાં મારી આ રંગોળીને હિસાબે મને અયોધ્યા કલા રત્ન નામનો એવોર્ડથી મને સન્માન કરવામાં આવેલ છે. મારું સન્માન ત્યાંના આયોજક હતા સાગરભાઈ છે. આપણે અયોધ્યાનું મેઇન મંદિર છે, એના મહંત શ્રી દ્વારા મારી રંગોળી જોઈ એમને મને આશીર્વાદ પાઠવેલ છે.